દર્શક મિત્રો નમસ્કાર. પ્રવેગ વિશેષમાં ફરીથી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું સત્યેન. મિત્રો, આપ સૌ જાણો છો કે પ્રવેગ વિશેષ એક વિશિષ્ટ મહાનુભાવોને જાણવા માટેનો એક ઉપક્રમ છે. તેમની સર્જન યાત્રા, તેમની સંઘર્ષ યાત્રાને માણવાનો એક મંચ છે. અને આજે પ્રવેગ વિશેષમાં આપણી સાથે જે મહેમાન છે તેઓ ખરેખર એક વિશિષ્ટ વ્યક્તિત્વ છે. તેઓ એક મેધાવી પ્રતિભા ધરાવતા મહાપુરુષ છે અને જૈન ધર્મના તેઓ તપસ્વી છે, વિદ્વાન આચાર્ય છે અને જૈન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના પ્રચાર અને પ્રસાર માટે તેઓ વર્ષોથી કાર્યરત છે. તેઓ છે આચાર્ય વિજય હાર્દિક રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ. મહારાજ સાહેબ નમસ્કાર.
ધર્મ.
આપનું પ્રવેગ વિશેષ શ્રેણીમાં હાર્દિક સ્વાગત કરું છું. મહારાજ સાહેબ, આપ અમારા આમંત્રણને માન આપીને પ્રવેગ વિશેષમાં પધાર્યા છો. આપની સાથેના સત્સંગનો લાભ અમારા દર્શક મિત્રોને ચોક્કસ મળશે. ઘણી બધી બાબતોનું માર્ગદર્શન મળશે. પણ શરૂઆત સાહેબ આજના વાર્તાલાપની આપણે કરીએ તો મને એવું થાય છે કે આપની જે સાધુ જીવનની શરૂઆત થઈ ત્યાંથી વાત શરૂ કરીએ તો એ વખતે જે આપણને વૈરાગ્ય ભાવ આપને જન્મ્યો એની પાછળના કયા કારણો કે એવી કઈ ભાવના હતી?
અચ્છા, હા, એક બહુ સરસ મજાની વાત છે કે જૈન સંઘની અંદર, જૈન સમાજની અંદર દરેક માતા પિતાને એક મનની અંદર એવી ઈચ્છા હોય, ભાવના હોય કે મારો દીકરો સાધુ બને, ગુરુ બને અને એક સંસ્કૃતિનો રક્ષક બને, જૈન ધર્મનો સરસ પ્રચારક બને.
જી.
એ જ અનુસંધાનની અંદર મારા માતા પિતા પણ આવી જ ભાવના ભાવતા અને ખાસ કરીને મારા માતાજી, એમની એવી ભાવના હતી કે હું જો સંન્યાસ લઉં, હું જો દીક્ષા લઉં તો એ પણ મારી સાથે દીક્ષા લે.
હમ. હા. જી. ઓહો. હા.
અને મેં જ્યારે દીક્ષા લીધી તે વખતે મારે 11 વર્ષની ઉંમર હતી માત્ર.
ઓહો.
1992ની અંદર મારી દીક્ષા થઈ. મારી જન્મભૂમિ કચ્છ, કચ્છ વાગડની અંદર આધોઈ કરીને ગામ છે ભચાઉ તાલુકાની અંદર, ત્યાં મારી જન્મભૂમિ છે.
જી. હમ હમ.
અને ત્યાંના જ એક મોટા આચાર્ય ભગવંત હતા, આચાર્ય અરિહંત સિદ્ધ સુરીશ્વરજી મહારાજા. જન્મભૂમિ એમની જ 50 વર્ષ પછી એમણે પોતાની જન્મભૂમિની અંદર ચોમાસું કરેલું.
હમ હમ.
અને તે વખતે અમે પરિચય થયો, માતાજી પરિચય થયો. હું તો નાનો, અને નાના બાળકના મનની અંદર એવું બધું વૈરાગ્ય કે એવું બધું ના હોય, બસ મમ્મી કરે એટલે આપણે કરવાનું, મમ્મીની ઈચ્છા પૂરી કરવાની, ગુરુ મહારાજના આશીર્વાદ લેવાના.
જી. જી. જી.
આ એકમાત્ર આશીર્વાદના કારણે મારી સંન્યાસ યાત્રા સ્ટાર્ટ થઈ.
વાહ, ખૂબ સરસ. તો સાહેબ, આપને આપના જે સાધુ જીવન દરમિયાન આપનો જે સંન્યાસ જીવન શરૂ થયું એ દરમિયાન આપને ઘણા બધા ગુરુજનોનો માર્ગદર્શન, આશીર્વાદ મળ્યા હશે, કેળવણી થઈ હશે, તો થોડીક એ ગુરુજનો વિશે વાત કરશો?
હા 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 હા, હું બાલમુનિ હતો, નાનો બાળક હતો, તો મને જ્યારે મેં દીક્ષા લીધી, મારા ગુરુમાની સાથે 4 સાધુ ભગવાન હતા અને તે વખતે મારા ગુરુમાની ઉંમર 68 વર્ષની હતી અને એમની સાથે બીજા 4 સાધુ ભગવાન હતા, એમની ઉંમર પણ લગભગ 65 ઉપરની હતી.
ઓહો. આહા.
એટલે એ બધાએ ભેગા થઈને મને કેળવ્યો.
જી
ભણતર એક અલગ વસ્તુ છે, એ પંડિતો તરફથી પ્રાપ્ત થયું, ઘણા બધા ગુરુજનો તરફથી પણ પ્રાપ્ત થયું.
જી.
પણ મારા જીવનની અંદર હું વિચારું કે આ જો વૃદ્ધોની વચ્ચે હું રહ્યો ને, એના કારણે મારી અંદર જે સ્ટેબિલિટી આવી, જે તાકાત આવી, જે એનર્જી આવી, જિંદગીના અલગ અલગ એંગલ સમજવામાં આવ્યા, સાધુ જીવનની જે વાસ્તવિકતા સમજાઈ, એ શ્રેય બધો એમને જાય છે.
હમ હમ હમ. જી. હમ હમ હમ. જી જી, ખૂબ સરસ.
વૃદ્ધોની વચ્ચે રહેવાથી સૌથી મોટો ફાયદો મને આ છે.
વાહ. તો સાહેબ, એ વખતના કોઈ યાદગાર પ્રસંગો તમને યાદ આવે અને વાત કરી શકો?
હા, યાદગાર પ્રસંગ આવે યાદ બિલકુલ. હું નાનો હતો અને શું થતું, વૃદ્ધો એક બહુ માયાળુ હોય.
જી. હા.
વિહાર કરીને અમે ચાલતા જઈએ તો લગભગ 15-17 કિલોમીટર ચાલવાનું હોય.
જી.
હું નાનો હોઉં, ભૂખ બહુ લાગે સવારે, તરસ પણ લાગે.
હમ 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 હમ
તે બધા વૃદ્ધ સાધુ ભગવંતો એવું વિચારે કે નાના બાલમુનિ છે, એક કામ કરીએ, આપણે જલ્દી પહોંચી જઈએ આગળ, અમને એમને જે ભાવતી વસ્તુ છે ને એ લઈને આવશું અને આપણે એને ખવડાવશું.
હમ. ઓહો, વાહ.
તો એ જે આનંદ હતો કે આટલા મોટા મોટા વૃદ્ધ સાધુ ભગવંતો આવે અને મારા માટે તૈયાર રાખે અને તરત મને ખવડાવે, નાના બાલમુનિ નાના બાલમુનિ આવું કરીને, એનાથી એટલી બધી સરસ સ્થિરતા મળી. આ સૌથી વધારે યાદગાર પ્રસંગ આપણે કહી શકાય મારા બચપણનો, કે મારા માટે કાંઈ પણ ચીજ મને જોઈએ.
હમ.
મને એક ડ્રોઈંગનો બહુ શોખ હતો, આજે પણ છે ડ્રોઈંગનો શોખ, પેઇન્ટિંગનો શોખ.
જી જી.
અને સાધુ જીવનની અંદર પેઇન્ટિંગ કરવું કે ડ્રોઈંગ કરવું વર્જિત ગણાય, આમ તો વર્જિત ગણાય, અને એ જમાનાની અંદર તો હજી વધારે વર્જિત ગણાતું.
અચ્છા, હા હા. જી.
અને તે વખતે એ બધા જ સાધુ ભગવંતોના મનમાં આવ્યું કે આને જે શોખ છે ને એને આપણે પૂરો કરીએ.
હમ હમ. અરે વાહ
તો ખબર નહીં કોઈની પાસેથી ડ્રોઈંગ બુક મંગાવી, કોઈની પાસેથી વોટર કલર મંગાવ્યા અને મને આપ્યા.
વાહ વાહ, ક્યાં વાત.
અને તે વખતે મને એટલો બધો મોટો શોખ લાગેલો કે શું મારા માટે છે આ બધું?
હા હા. જી.
અને એ પ્રસંગ પણ એટલો બધો સરસ લાગેલો. અને એ જમાનામાં મેં ઘણા બધા ચિત્રો બનાવેલા. તે વખતે મારી ઉંમર 11 વર્ષની હતી.
ઓહો હો હો. 11 વર્ષની ઉંમરે સાહેબ આપે સંન્યાસ ધારણ કર્યો, સાધુ જીવન સ્વીકાર્યું અને ત્યારબાદ યુવાવસ્થા અને ધીમે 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 કરીને આપની વય વધતી જાય.
હા.
તો સાહેબ, એ જે ફેરફારો જે હોય છે વયને આધીન, સમજણના ફેરફાર અને ઘણા બધા, તો સાહેબ એમાં તમે એ આખો જે કહેવાય કે એ ફેઝ, એ ગાળો તમે કઈ રીતે ફેસ કર્યો?
હમ. હા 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 હા. એ બહુ સરસ વાત કરી તમે, અને મારી મનગમતી વાત છે આ.
જી.
એના માટે મારા ગુરુ મહારાજે બહુ સરસ સમજદારી વાપરી હતી.
હમ હમ
શરૂઆતથી જ મને, હું જ્યારે દીક્ષા પહેલાં લગભગ દસેક મહિના ગુરુ મહારાજ સાથે રહ્યો અને એ દસેક મહિના દરમિયાન મને વાર્તાની ચોપડી આપી.
હમ. અચ્છા.
અને સીધી સી વાત છે કે નાના બાળકના હાથમાં વાર્તા આવે તો પછી મજા આવી જાય.
હમ.
એમાં પણ બાળ વાર્તાઓ આપણી ગુજરાતી, જેવી રીતે જીવરામ જોશીની છે કે પેલા બધેકાની છે કે આવી ઘણી બધી, હા, ગીજુભાઈ બધેકાની છે કે એવી ઘણી બધી વાર્તાઓની પુસ્તકો મારા માટે લાવીને દીધી.
જી જી. ગીજુભાઈ બધે, હા, ગીજુભાઈ બધેકા. જી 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 જી.
એ વખતે મને ભણવાનું નહીં ગમતું, જેવી રીતે નાના છોકરાઓને ન ગમતું એ સહજ છે.
ના ગમે.
પણ એ વખતે ગુરુ મહારાજે બહુ સમજદારી વાપરી કે મને વાર્તાઓની ચોપડી એટલી બધી લાવીને દીધી, તું વાંચ વાર્તા, બીજું કાંઈ નહીં. અને એ વાર્તા વાંચતા વાંચતા મારી વાર્તા વાંચવાનું મારે દીક્ષા જીવન પહેલાંથી ચાલુ થયું.
ઓહો.
અને એ પ્રવાહ જે ચાલુ થયો, કનૈયાલાલ મુનશી છે, પછી મોહનલાલ ચુનીલાલ ધામી છે, એ પછી એ જમાનામાં જેટલા સારા સારા રાઇટર હતા, જે ગુણવંત આચાર્ય છે, ગુણવંત શાહ છે, એવા ઘણા બધા એવા હતા જે ઐતિહાસિક વાર્તાઓ પણ લખતા, ધારાવાહિક પણ લખતા.
જી. હા હા. જી.
આવી બધી પુસ્તકો આખા સમયની અંદર મને વાંચવામાં આવી. એટલા માટે મને એટલી બધી સ્ટેબિલિટી મળી કે વયના કારણે જે પણ મને કાંઈ પણ સંયમ જીવનની અંદર ડિસ્ટર્બન્સ આવે એ બધું ક્લિયર થઈ ગયું.
હમ. વાહ, ખૂબ સરસ સાહેબ. ખૂબ આનંદ સાથે ખાસ તો પ્રેરણાદાયક વાતો છે અને આપ ખૂબ સહજ રીતે, સરળ રીતે આપની બાલ્યાવસ્થામાં જે સાધુ જીવન સ્વીકાર્યું એની વાત કરી રહ્યા છો. પ્રખર વિદ્વાન છે, જૈન તપસ્વી છે અને જૈન ધર્મ અને ભારતની સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે ખૂબ સુંદર કાર્ય વર્ષોથી કરતા આવ્યા છે. તેઓ છે આચાર્ય વિજય હાર્દિક રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ. ચાલો એમની સાથેનો વાર્તાલાપ આગળ વધારીએ. મહારાજ સાહેબ, આપણે વાત કરી રહ્યા હતા આપના અભ્યાસની. આપે બહુ જ નાની ઉંમરે, 11 વર્ષની ઉંમરે માત્ર સાધુ જીવન ધારણ કર્યું, સંન્યાસ ધારણ કર્યું. તો એ સંન્યાસ જીવન સ્વીકાર્યા પછી જે અભ્યાસ થતો હોય છે એ માત્ર ધર્મશાસ્ત્રોનો અભ્યાસ થતો હોય છે કે જે મેઇન કોર્સ, જે મેઇન સ્ટ્રીમનું જે એજ્યુકેશન હોય છે એનો પણ થતો હોય છે, અને કઈ રીતની આખી એ શું વાત હોય છે એ થોડુંક એ અંગે આપ જણાવશો?
જૈન ધર્મ અહિંસા પ્રધાન છે, એટલા સૌથી મુખ્યતા ધર્મની અંદર જ્યાં જ્યાં અહિંસા પડાય, જીવ હિંસા ન થાય એની વિશેષ ધ્યાન રાખવામાં આવે.
જી. હમ. જી.
એટલે દીક્ષા પછી તરત ને તરત અમને જૈન ધર્મની બાયોલોજી શીખવાડવામાં આવે.
જી.
ભગવાન મહાવીર સ્વામીએ જે બાયોલોજી આપેલી છે એ શીખવાડવામાં આવે. એના પછી ગુજરાત અને ગુજરાતી માટે હું ગૌરવ લઈ શકું કે બાયોલોજીના ઘણા બધા એવા પુસ્તકો આપણી પાસે ગુજરાતી ભાષામાં મોજૂદ છે, બાળકો માટે પણ ઉપયોગમાં આવે, મોટેરા માટે પણ ઉપયોગમાં આવે.
હમ હમ. જી. હા હા.
તો તે વખતે પણ ગુરુ મહારાજના ખાસ એટલું લાંબુ વિઝન હતું, સાથે જૈન ધર્મનો અભ્યાસ થાય, જૈન ધર્મની બાયોલોજી, એની સામે વર્તમાન કાળની સાયન્સની અંદર જે પણ બાયોલોજી છે એ બંનેનું મિક્સર કરીને મને શીખવાડતા, એટલે મારે કમ્પેરિઝન કરવા પણ સારું પડતું.
ઓહો.
આ પહેલું સ્ટેપ.
જી.
એના પછી આખી વિશ્વ વ્યવસ્થા, આખી વ્યવસ્થા એનું એક અધ્યયન થાય તો એની અંદર ઘણું બધું હોય, કેમિસ્ટ્રી હોય, એના પછી બાયોલોજી તો આવે જ એની સાથે, એના પછી ભૂગોળ, ખગોળ, એસ્ટ્રોલોજી, એસ્ટ્રોનોમી, આવું ઘણું બધું આવે, ઘણા વિષયોને સ્પર્શ કરે.
હા હા. જી. હા હા. હા હા.
તો એના માટે પણ આપણા ગુજરાતની અંદર ઘણા બધા પુસ્તકો પ્રાપ્ત થાય છે, આજે પણ થાય છે, તે વખતે પણ થતા હતા.
જી.
તો એક સાથે જૈન ધર્મનું જે તત્વજ્ઞાન છે એ પણ ભણવાનું, એની સાથે આની સાથે ટેલી કરવાનું, એમ કરીને બહુ સરસ અભ્યાસ થયો.
હમ. હમ હમ.
એટલે સૌથી બેઝ તરીકે આ બે ચીજ છે. અને એના પછી આગમો તરફ આગળ વધ્યા, જે ભગવાન મહાવીર સ્વામી પોતે બોલેલા છે, એમની પોતાની ભાષાની અંદર આગમો છે અને એ બધા ભણવાના, એ બધા પ્રાકૃત ભાષામાં છે, સંસ્કૃત ભાષામાં છે.
હા હા. જી. હમ હમ.
પ્રાકૃત અને સંસ્કૃત ભાષા પહેલાં શીખવી પડે, તો એ એક વ્યાકરણ શીખી લીધું અને એના પછી આખો પ્રવેશ આની અંદર થઈ ગયો.
હા. તો એ જે સંસ્કૃત અને પ્રાકૃત શીખવાની જે વાત છે, કેમ કે એવું કહેવાય છે કે અઘરી ભાષાઓ છે, તો એ કેવો રહ્યો સાહેબ એ આપનો અનુભવ?
હા, બહુ અઘરી છે, બહુ ભારી, બહુ ડિફિકલ્ટ.
<laughs> જી.
અને આમ આપણને તો બહુ ભારી લાગે. અને એક બાળપણની અંદર ભણવા માટેનું એટલું બધું કાંઈ હોય નહીં આપણી પાસે, ઈચ્છા પણ ન હોય અને રમતમાં વધારે મન હોય આપણું.
જી. હા. જી.
પણ છતાં પણ 2 વર્ષ લાગ્યા મને આ સંસ્કૃત અને પ્રાકૃત શીખવા માટે.
હા હા.
અને અલગ અલગ મને એક પાલી રાજસ્થાનની અંદર એક પંડિતજી હતા, બ્રાહ્મણ પંડિતજી હતા, અને લગભગ 96 વર્ષની ઉંમર હતી, અને એ પંડિતજી મને સંસ્કૃત ભણાવવા માટે આવતા, તો એમની રિસ્પેક્ટ માટે પણ મેં સંસ્કૃત સમજદારીથી ભણ્યો.
ઓહો. હા હા હા. વાહ વાહ.
એટલા માટે બહુ સરસ સ્ટેબલ થયું. અને એ પછી પ્રાકૃત ગુરુ મહારાજે કરાવ્યું, તો લગભગ 2 વર્ષના ગાળાની અંદર આ એક ભાષાનું જ્ઞાન મળી ગયું.
જી જી.
એના પછી પ્રેક્ટિસ થઈ વર્ષોથી, જે આજે પણ ચાલે છે.
જી જી. જી જી, બિલકુલ. વાહ, ખૂબ સરસ પ્રેરણાદાયી આખી વાત છે.
હા
સાહેબ, એ જ સંદર્ભમાં થોડુંક આગળ વધીએ, તપસ્વી જીવનની વાત કરીએ તો અમને ગૃહસ્થોને એક સાહજિક એવો પ્રશ્ન થાય, અમુક પ્રકારના ડર પણ હોય છે, એટલે એ થોડીક એનો જે કહેવાય કે એનું સમાધાન મળે એટલે આપને આ પ્રશ્ન પૂછું છું કે તપસ્વી જીવન દરમિયાન ખાસ કરીને જૈન સાધુ બન્યા પછીની જે ડે ટુ ડેની જે લાઈફ હોય છે એ બહુ જ હાર્ડશીપવાળી હોય છે, તકલીફ ભરેલી હોય છે.
હા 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 હા, બરાબર. હમ હમ, બિલકુલ. હમ
એમાં જે આધુનિક ઉપકરણો નહીં વાપરવાની વાત છે, ટાળ, તડકો, વરસાદ, ચંપલ પણ ન પહેરવાના હોય, બધે ચાલતા જ જવાનું હોય, કેશ લોચની જે પ્રક્રિયા છે, એ બધી વસ્તુઓ જે છે એ આપે પણ એમાંથી આપ પસાર થયા હશો અને ડે ટુ ડે, તો થોડીક એ અંગે વાત કરશો કે એ કઈ રીતની વાત હોય છે, કેવો અનુભવ હોય છે અને કેવી રીતે સ્વીકારી શકાય છે?
હમ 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 હમ, હા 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 હા, બરાબર છે. બહુ સરસ વાત કરી, મજા આવી ગઈ મને.
તમે 21મી સદીની વાત કરો છો ને હું માણસ છું 20મી સદીનો, તો અને ગામડાનો માણસ છું, ગામડામાં મોટો થયો છું.
જી.
ટાટ તડકો તો લાગતો જ નહોતો.
અચ્છા.
એટલે હું જ્યાં સુધી દીક્ષા લીધી ત્યાં સુધી ટાટ શું કહેવાય, તડકો શું કહેવાય મને ખબર નથી.
હમ હમ.
અને ગામડામાં જ મોટા થઈએ એટલે આવું બધી કલ્પના પણ ન આવે કે ટાટ પણ હોય કે તડકો પણ હોય.
હા, એટલે જી. હા હા
અને પગમાં ચપ્પલ પહેરવાની વાત હોય, મેં મારી જિંદગીમાં ક્યારેય ચપ્પલ પહેરી જ નથી.
હા હા.
નથી મળતી એટલા માટે નહીં, પણ મને ગમતું જ નહીં,
અચ્છા, ઓહ.
એટલે કાંઈ પ્રશ્ન નથી.
જી.
તો સાધુ જીવન જીવવાની વાત આવે છે. સાધુ જીવનમાં અમારે ક્યારેય સ્નાન કરવાનું ન હોય, દીક્ષા દિવસથી લઈને છેક જ્યાં સુધી મૃત્યુ ન થાય ત્યાં સુધી.
હમ હમ હમ
તો ગામડાની અંદર પણ એવું કાંઈ જરૂરી નહીં. અમે પાણી તો અમારું ગામ ડુંગર ઉપર હતું, ડુંગર ઉપર અમારું ગામ હતું, તો પાણી તો બહુ મુશ્કેલથી ઉપર લાવે. તો સ્કૂલની પાછળ જ નદી હતી, જઈએ નદીમાં નાહી લઈએ, નાહી લઈને સીધા સ્કૂલમાં આવી જાય, એટલે અમારે નવાઈ જાય, કપડાં ધોવાઈ જાય, ધોવાનું ન હોય, કપડાની સાથે જ નાહવાનું હોય.
હમ હમ હમ
તો આ એક ગ્રામ્ય જીવનની અંદર રહેવાના કારણે એટલી બધી સરસ એનર્જી મળી, અથવા તો જે પણ ડિફિકલ્ટી હતી સાધુ જીવનની અંદર, મને ક્યારે મહેસૂસ નથી થયું કે આટલી બધી ડિફિકલ્ટી સાધુ જીવનની અંદર હશે.
હમ હમ હમ. ઓહ. હમ.
હા, હવે ખાવા પીવા માટે પણ લિમિટેડ આઈટમ હોય ગામડાની અંદર. તો હવે સાધુ જીવનની અંદર તો ઘણી બધી આઈટમ હોય.
જી જી.
અમે 10 ઘરે ગોચરી વોરવા માટે જઈએ, ભિક્ષા લેવા માટે જઈએ તો 10 જાતની ચીજ મળે.
હા. જી.
એના માટે મારા ગુરુમાં મને પ્રેક્ટિસ કરાવેલી.
હમ હમ.
એક એક્ઝામ્પલ છે કે તમારા ઘરે અમે આવીએ તો સીધી સી વાત કે તમે સારામાં સારી ચીજ અમને આપશો ને, જે તમારા દીકરાને પણ ના આપો એના કરતાં પણ વધારે સારી ચીજ આપશો.
જી. હા, બિલકુલ. હમ.
તો એવા સમયની અંદર અમારું મનનું બેલેન્સ કેવી રીતે રહી શકે? જરૂરી નથી અમને દરેક વખતે સારી ચીજ મળે.
જી.
આખું હિન્દુસ્તાન ફરવાનું થયું તો કેટલીક વખત એવા પણ દિવસો ગયા કે ખાલી લોટની અંદર પાણી નાખીને પીવું પડ્યું, એવા પણ દિવસો 6-7 દિવસો એવા પણ કાઢ્યા, એવું બની શકે.
હમ હમ. ઓહ. જી.
કેરળની અંદર અમે વિહાર કરેલો તો 1.5 મહિનો ખાલી ટોપરું ને કેળા ઉપર જ ચલાવ્યું, બીજું ત્રીજી કોઈ પણ વસ્તુ નહીં.
ઓહો.
તો આવી પણ ડિફિકલ્ટી આવી. પણ એના પહેલાં મારા ગુરુમાં જે મને પ્રેક્ટિસ કરાવેલી, મને ઘણી બધી ચીજો ભાવતી હતી, જેવી રીતે લાપસી બહુ ભાવતી હતી.
હમ હમ હમ.
તો ગુરુમાને ખબર પડી આને લાપસી બહુ ભાવે છે, તો એના માટે કેવી રીતે પ્રેક્ટિસ કરાવી, આવી રીતે ભાવશે ભાવશે તો સાધુ જીવનમાં થોડી ચાલશે, કાંઈ જે મળે વાપરવાનું હશે કે હું તમને કહું ને તમે મારા માટે લાવી આપો, તો એવું સિસ્ટમ જૈન સાધુની અંદર ન હોય.
જી. હમ. નથી હોતું.
તો આની જે આ મમત્વ છે લાપસી ઉપર, જે એટ્રેક્શન છે એ ન ચાલે.
હમ હમ.
તો લાપસી લાવતા, એની અંદર એરંડિયું તેલ નાખી દેતા, હલાવી દેતા, બાલમુની ખાઓ.
ઓહ. ઓહો.
તો શું કરીએ, ગુરુની આજ્ઞા એટલે પછી વિચારવાનું છે જ નહીં, ખાઈ લીધો.
હમ
ધીરે ધીરે એની એટ્રેક્શન ઓછું થઈ ગયું.
હમ હમ
એટલે વાત એટલી છે, મને રસગુલ્લા ખાવાનું બહુ સારું લાગતું, રસગુલ્લા ખાવાનું બહુ સારું લાગતું.
હમ
તો કાંઈ વાંધો નહીં, રસગુલ્લા ખાવા છે, કઢીની અંદર મિક્સ કરી દો.
હમ
એવી રીતે વાપરો. તો આવી રીતે ઘણી બધી ચીજોથી ટ્રેન કરી દીધો.
ઓહો,
એનું ફળ એ મળ્યું કે આજ કોઈ પણ ચીજ, કેવી પણ ચીજ, ઠંડી, ગરમ, કાચી, પાતળી, ઓછી મસાલે, વધારે મસાલાવાળી અને કોઈ પણ સ્ટેટની સ્પેશિયલ ડીશ હોય તો પણ અમને તકલીફ ના પડે.
વાહ, ખૂબ સરસ.
આ રીતે ટ્રેનિંગ થઈ.
એટલે જે રાગ જે થતો હોય છે વસ્તુઓ ઉપર કે વિષય ઉપર, એનાથી કેવી રીતે બહાર આવવું.
બિલકુલ, હા. બસ, એટલે જમવા માટે બેઠા હોઈએ તે વખતે એવું ન થવું જોઈએ, એ ભગવાન આવું શા માટે આવ્યું આપણા માટે? જે છે તે ખૂબ પ્રેમથી, અન્ન દેવતા છે, એનો રિસ્પેક્ટ કરવાની હોય આપણે.
હમ. જી જી
આખા દુનિયાની અંદર ઘણા બધા માણસો એવા છે જેને ખાવા નથી મળતું, તને આટલું તો મળ્યું છે, પેટ ભરી લે ને વાત પૂરી થાય.
જી જી જી. વાહ
આવા એક સંસ્કારો બહુ મજબૂત કરી દીધેલા.
વાહ,
બસ એના આધારે આ ચીજ આગળ વધી.
ખૂબ સરસ સાહેબ.
પણ આ ચીજની પાછળ સૌથી મોટું ગામડાનું જીવન જે જીવ્યા ને એટલો મોટો રોલ છે ને કે ગુરુ મહારાજની સામે કોઈ પણ પ્રશ્ન કરવાનું મન નહીં થયું.
એ ફાયદો થયેલો.
ચાલ આ એક સરસ થયું.
વાહ, ખૂબ સાહેબ, અગેન પ્રેરણાદાયી અને સમાજ ઉપયોગી વાતો સાહેબ ખૂબ સરસ થઈ રહી છે.
હા.
મહારાજ સાહેબ, આપ વર્ષોથી વિચરતા આવ્યા છો, સતત વિચરો છો અને આપ પોતે તીર્થયાત્રાના પણ હિમાયતી છો અને નજીકના જ ભૂતકાળમાં આપે ખાસ હિમાલયની ચાર ધામની યાત્રા કરી, જે કદાચ જૈન તપસ્વીઓમાં બહુ ઓછું જોવા મળે છે. મને એવો ખ્યાલ છે કદાચ પ્રથમવાર એ થઈ. અને તો શું એની પાછળનું શું ઉદ્દેશ્ય હતો આપનો સાહેબ?
તમારું ગેસિંગ બરાબર છે, બહુ સારું છે. જૈન સાધુમાંથી ચારધામની યાત્રા કરવાવાળા સૌથી પહેલાં અમે હિંમત કરી અને એમાં પણ કોઈ જૈન ધર્મના દરેકે દરેક રૂલ ફોલો કરતા કરતા.
હા હા.
આના માટેનું સૌથી એક તો મારે પોતાની ખુશી, હું નાનો 13 વર્ષનો હતો તે વખતે મારા મનમાં હતું કે મારે હિમાલય જવું છે અને તે વખતે હિમાલયના બધા રૂટ મેં લખીને રાખેલા.
હમ હમ. જી.
કારણ શું હતું મને કાંઈ ખબર નથી.
ઓહો, અચ્છા, 13 વર્ષની ઉંમરે.
13 વર્ષની ઉંમરે.
હા હા હા.
અને કઈ શક્તિએ મને આ પ્રેરણા આપી હતી, કઈ શક્તિ આ બધી યાત્રા કરાવેલી ને કઈ શક્તિ મને સુરક્ષિત સંભાળતા હતા એ ઉપરવાળાને ખબર છે, મને ખબર નથી.
હમ હમ.
તો ખાસ કરીને 2-3 ચીજો હતી.
જી
એક સાધુ હોવાના નાતે, એક જૈન સાધુ તરીકે તમે કદાચ 2 મિનિટ માટે ભૂલી જાઓ, પણ એક ખાલી માત્ર સાધુ તરીકે, ભારતીય સંસ્કૃતિના સાધુ તરીકે યાદ રાખો.
જી જી.
એટલે મારી એક નૈતિક ફરજ બને કે સાધુ હંમેશા સમસ્ત માનવ જાતના હોય, કોઈ પણ પર્ટિક્યુલર એક જાતના કે એક પરિવારના કે એક સમાજના ના હોય.
હમ હમ. હમ હમ.
એક મારી નૈતિક ફરજ બને કે મારે આખા વિશ્વ માટે વિચારવું જોઈએ, એવું શું હું કરું કે જેનાથી આખા વિશ્વને લાભ મળે.
જી
તો સૌથી પહેલાં ભારત ઉપર નજર કરી. હમણાં આપણે જોઈએ છીએ કે કેટલીક મેન્ટાલિટી એવી થતી જાય છે, ધર્મો એકબીજાથી દૂર થતા જાય છે.
જી.
મને આ નહીં ગમ્યું, તો મેં વિચાર્યું ચલો એક જૈન છું, લોકો વિચારશે આ જૈન થઈને હિન્દુ ધર્મની યાત્રા શા માટે કરે ચાર ધામની?
હમ
તો એ લોકોને એક મેસેજ જશે કે જૈન અને હિન્દુ અલગ નથી, બંને એક જ છે.
હમ. હમ.
ભાગવતની અંદર પણ શ્રી ઋષભદેવ ભગવાનનું જીવન ચરિત્ર છે અને જૈન ધર્મની અંદર પણ આખી રામાયણ છે, તો અલગ કેવી રીતે હોઈ શકીએ?
હમ. જી જી. જી.
આ એક સૌથી મોટો મેસેજ દેવો તો કે જૈન ધર્મ હિન્દુ ધર્મ અલગ નથી. આ એક મેસેજ.
હમ હમ.
બીજું મેસેજ એ છે કે ભારતના જેટલા પણ લોકો છે એ બધું વિચાર કે ચલો ફરવા જઈએ, દૂર દૂર દેશમાં જઈશું, ત્યાં આવું છે તેવું છે.
જી.
પરંતુ મારે એક એ મેસેજ કરવો હતો કે ભારતમાં જ બધું છે, ભારતથી બહાર જે પણ છે ને આની રિપીટ કોપી છે કે ફોટોકોપી છે.
હા હા. અચ્છા.
ભારતની અંદર જે છે દુનિયામાં ક્યાંય નથી. એકવાર આખા ભારતની તમે યાત્રા કરી લો, જોઈ લો, જે ફરવું હોય કરી લો, એના પછી મન થાય તો બહાર જજો. આ એક બીજો મેસેજ હતો.
હમ હમ.
ત્રીજો મેસેજ એ હતો કે અમે સાધુ છીએ તો અમારી ઇનર કેપેસિટી કેટલી હોઈ શકે, વધારેમાં વધારે.
જી.
અમે ગામની વચ્ચે રહીએ એટલી ખબર ના પડે, જ્યારે સૌથી વધારે ડિફિકલ્ટીમાં રહીએ, ડિફિકલ્ટીમાં તે વખતે અમારી જે એનર્જી છે કે અમારી તાકાત છે કે અમારી શક્તિઓ એકદમ ક્લિયર થાય.
હા હા. જી. જી.
તો એ પણ એક પરીક્ષા હતી, એ પણ એના માટે પણ હિમાલય પસંદ કરેલો.
હમ હમ. હમ.
અને એક સૌથી સારામાં સારી વાત કે જૈન સાધુ માત્ર ચાર દીવારની અંદર પુરાઈને નથી રહેતા, માત્ર તપસ્યા ઉપવાસ વગેરે જ નથી કરતા, પણ સાથે સાથે આખી ભારતીય સંસ્કૃતિની, આખી માનવજાતની પણ ચિંતા કરે છે અને પોતાના જીવના જોખમે કરે છે.
જી. હમ.
આવો પણ એક મેસેજ આપવો હતો.
વાહ, ખૂબ પ્રેરણાદાયી, ખૂબ સરસ સાહેબ. આમ પણ સાહેબ, ચાર ધામની યાત્રા જે છે મારા સાહેબ, એ દુષ્કર કહેવાય છે, ખૂબ અઘરી કહેવાય છે.
હા,
અને એ જે પૂર્ણ કરે તો એ બહુ જ જેને કહેવાય કે પુણ્યશાળી કહેવાય. તો એ યાત્રા દરમિયાન સાહેબ આપને તકલીફો પડી?
તકલીફ માનો તો તકલીફ જ તકલીફ હતી અને ન માનો તો કાંઈ જ તકલીફ ના હતી.
હા હા. અચ્છા.
પહેલો જ દિવસ તકલીફનો ચાલુ થઈ ગયો, એક અંદાજ પણ ના આવે એક સાધુ જીવન તરીકે, અને અમારા પહેલાં કોઈ ગયેલું પણ નહીં, એટલે અમે કોઈની પાસેથી બી સલાહ સૂચના પણ ન લઈ શકીએ.
જી. હમ હમ.
અને જે ગયેલા હોય તો સંસારી માણસો ગયેલા હોય, એમની સલાહ સૂચના અમને કામ ના આવે, કારણ કે અમારા રૂલ ફોલો કરીને અમારે જવાનું હોય.
કામ ન લાગે, હા.
તો જેટલી પણ અમે તૈયારી કરેલી બધી ફેલ ગઈ, અને એ પછી તો અમને હિમાલય જ સંભાળ્યા છે.
જી. હા હા. કયા પ્રકારની તૈયારી કરી સાહેબ?
ખાસ ક્લાઇમેટ માટે કોઈ અમને એવું પણ કીધેલું ત્યાં ઉપર ઓક્સિજન નહીં હોય તો અમે ઓક્સિજનના બાટલા સાથે રાખેલા, પણ ક્યાંય અમને તકલીફ નહીં.
જી. હા હા. અચ્છા.
-10 ડિગ્રી સુધી અમે હતા છતાં પણ અમને કોઈ જ તકલીફ નહીં થઈ અને અમે એકદમ સેફ રહ્યા, એક શરદી પણ નહીં થઈ.
ઓહો. હમ હમ. વાહ.
પરંતુ ત્યાંનું ક્લાઇમેટ બહુ ચેલેન્જિંગ હતું, ત્યાંના જંગલ ખૂબ ચેલેન્જિંગ હતા, ત્યાંના જાનવરો ખૂબ ચેલેન્જિંગ હતા.
જી. હા હા.
કોઈ પણ કારણોસર અમને કાંઈ તકલીફ નથી પડી.
વાહ, ખૂબ સરસ. અને એ જે ચારધામની યાત્રા આખી કરી એ દરમિયાન આપને અલગ અલગ પ્રદેશો, ખાસ કરીને ઉત્તરાખંડના વિવિધ પ્રદેશોના સ્થાનિક પ્રજાનો પણ
હા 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 સ્થાનિક પ્રજા તો એટલી સરસ છે, એટલી સરસ છે. હકીકતમાં દેવભૂમિમાં દેવ રહે છે, દેવ રહે છે.
તો
કદાચ એકાદ કોઈને આપણે કહી દઈએ ને આપ જૂઠ બોલતે હો, તો પેલાને બહુ ખોટું લાગી જાય અને એવું કે બાબા હમ દેવભૂમિ કે हैं, હમ જૂઠ નહીં બોલતે, આપ કેસે બોલ सकते हो જૂઠ બોલતે હો, હમ હિમાલય કે રહેને વાલે हैं.
હા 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 જી, વાહ.
આવું પોતાને કોઈ હાલતની અંદર એ લોકો ન ચોરી કરે, ન ખોટું બોલે, ન હિંસા કરે, અને એટલા બધા માયાળુ માણસો છે કે આપણને એવું લાગે કે આપણે એની સાથે જ રહી જઈએ.
હમ હમ. કયા કયા સાહેબ આ યાત્રાના યાદગાર અનુભવો જો આપને જણાવવા હોય?
હા, કઈ સારા કે નરસા?
ના સાહેબ, સારા જ, નરસા થયા હોય તો એ પણ કહો સાહેબ.
બધી જાતના થયા છે, બધી જાતના.
અચ્છા,
હિમાલય હતું.
જી જી જી, આપ પ્લીઝ જણાવો.
અમે કેદારનાથની નીચે, ચલો મિક્સિંગ વાળું કહું છું, મજા આવશે.
હમ હમ. હાજી હાજી, પ્લીઝ Please please.
કેદારનાથથી નીચે એક સોનપ્રયાગ કરીને એક સ્પોટ છે, તો ત્યાં અમે ગયા અને ત્યાં અમે હજી તો એન્ટર થતા હતા ત્યાં રોડ ઉપર પોલીસ ઉભેલી, અમને રોક્યા. અમને કે બાબા કિધર સે આતા હૈ?
હમ
તો અમે કીધું હમ ગુજરાત સે આતા હૈ, પેદલ ચલ કે આતા હૈ.
હમ હમ.
કે झूठ बोलता है कि बाबा कभी पैदल चल के आता है क्या, नीचे ऋषिकेश से आता है, गुजरात से कोई आता है क्या?
ઓહ, અચ્છા.
मैं कहा हम गुजरात से आए हैं, विश्वास करो, भरोसा करो, हम जैन साधु है.
<laughs>
તો હજી ગુસ્સે થઈ ગયો પોલીસ વાળા કે તુમ જૈન સાધુ હો, જૈન સાધુ કપડે થોડી પહેનતે हैं.
ઓહ, હા હા,
એને કદાચ દિગંબર સાધુ ટીવીમાં જોયા હશે.
ઓહ, હા, જી જી જી.
મેં કીધું તને કેવી રીતે સમજાવું ભાઈ આવું.
<laughs> અચ્છા, એવો પણ અનુભવ થયો.
પછી કે ચલો પોલીસ થાને મેં, આઈડી કાંઈ તુમારા?
ઓહ, ઓહો,
મેં કીધું જૈન સાધુની આઈડી કાર્ડ ના હોય, આધાર કાર્ડ ના હોય આવા બધા.
ના હોય.
તો બિચારો ગુસ્સે થઈ ગયો, અમને પોલીસ થાણામાં લઈ ગયા.
જી. ઓહ, ઓહો,
લઈ ગયા અને ત્યાં એક સારું થયું કે જે ચેર ઉપર બેઠેલા ને પોલીસ, મોટા પોલીસ હતા, એ સમજદાર હતા.
જી.
બેસાડ્યા, બેઠા, બાબા કાં સે આતે હો, કિધર સે આતે હો, શાંતિથી પૂછ્યું.
હમ. જી
તો એને સમજાય કે અમે જૈન સાધુ છીએ, અમારા આઈડી કાર્ડ ના હોય, આધાર કાર્ડ ના હોય, કોઈ પણ કાર્ડ ના હોય અમારું.
જી.
એ પછી मैं बैठा कि यहाँ कोई आप आए हो तो कोई होटल बुक की है? मैं कहता नहीं नहीं, हम होटल में नहीं ठहरते, कोई मंदिर होगा वहाँ रह लेंगे. कि यहाँ तो कोई मंदिर नहीं है. પછી મેં જ એમને કીધું કે હમ કાં જાય એ બતાવો આપ.
હા હા.
ઓલા બિચારા મૂંઝવણમાં આવી ગયો કે આ પકડીને લાયો તો છે.
<laughs>
પછી તો કે સાહેબ પોલીસ થાને મેં રહેંગે આપ?
આહા,
હમ તો રહેંગે, કहीं भी रहेંगे, હમેં ક્યાં પ્રોબ્લેમ. જે આખો દિવસ પોલીસ થાનામાં રહ્યા અને મેં એને કીધું તું અમે રહીએ ત્યાં સુધી કોઈને કહેતો નહીં કે અમે પોલીસ થાનામાં છીએ, નહીં તો ખોટો મેસેજ જશે.
ઓહ. <laughs>
આ એક. અને એના પછી તો એક પોલીસ ત્યાંના થોડાક શંકાશીલ હોય એટલે આખો દિવસ અમારા ઉપર વોચ રાખે, ધ્યાન રાખે, ધ્યાન રાખે શું કરે છે.
જી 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 જી.
અરે પણ અમે તો સ્વાધ્યાય કરતા, ભણતા, ભગવાનનું નામ લેતા, જાપ કરતા.
હમ.
એના પછી તો એટલું બધું સરસ થઈ ગયું, બાબા બહુ જોરદાર, ઓર 4 દિન રૂક જાઓ યાર.
<laughs>
એટલા બધા ખુશ થઈ ગયા, એટલા બધા ખુશ થઈ ગયા ને મજા આવી ગઈ.
વાહ.
મેં કીધું તમે જ હતા ને પકડીને લાવો.
આ ખાટો મીઠો અનુભવ એટલો સરસ રહ્યો.
વાહ.
એવા તો ઘણા બધા અનુભવ હતા.
ખૂબ સરસ મહારાજ સાહેબ, આપની સાથે વાર્તાલાપ કરીને ઘણું બધું જાણવાનું મળી રહ્યું છે, ઘણી બધી પ્રેરણાદાયક વાતો પણ થઈ રહી છે. પણ આજે આપણે અહીં અટકવું પડશે, આજે સમય મર્યાદાના કારણે. પણ આપની સાથેનો જે વાર્તાલાપ છે એ આપણે આવતા એપિસોડમાં આપણી આ શ્રેણીમાં આગળ વધારીશું. દર્શક મિત્રો, આપણે પ્રવેગ વિશેષના ઉપક્રમે જે વાર્તાલાપ આજે કરી રહ્યા હતા તેઓ જૈન તપસ્વી, વિદ્વાન ધર્માચાર્ય અને જૈન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના પ્રચાર અને પ્રસાર માટે વર્ષોથી કાર્યરત છે એવા આચાર્ય વિજય હાર્દિક રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ સાથે આપણે આજની આ મુલાકાત કરી. એમની સાથેની મુલાકાતને આપણે આવતા એપિસોડમાં આગળ ધપાવીશું. જોતા રહેશો પ્રવેગ વિશેષ.